પાણીપુરીનો પ્રોગ્રામ છે. ઘરનો ફોદીનો, કોથમીર અને મરચું તૈયાર કર્યું છે, પીચવાનું છે મિક્સરમાં. આ મસાલો પાણીપુરીનો અને આ લીંબુનો રસ અને હંસળ નાખવાનો થોડોક અને થોડુંક નિમક અને આ બટેટા બાફશું અને આ તૈયાર પૂરી લેવા ઈ તળશું. સરસ મજાની પાણીપુરીની પૂરી તળાઈ રહી છે. આ તૈયાર કાશી પૂરી આવે એ તળવાની ઘરે આપણે.
પાણીપુરીને પ્રોગ્રામ છે. કેમ બહુ નાની પૂરીઓ છે?
આ પાણીપુરીની હોય ને એટલે એ નાની જ પૂરી હોય.
સરસ મજાની ભાઈ પૂરી બની રહી છે.
તૈયાર પૂરી આવે પછી આપણે ઘરે તળવાની. ફૂલીને દડા જેવી થાય. જો, મસ્ત મજાની પાણીપુરીની પૂરી.
વાંધો નહીં.
પૂરી મસાલો તૈયાર થઈ ગયો છે ને જમવા પણ બે ગયા. કેમ બની નિશ્રા?
નવી નવી આઈટમ છે આ પૂરીની.
<laughs> કેમ બની છે નિશ્રા?
આમ બની આમ.
એમ તને ભાવે છે ને? ઓ વાંધો નહીં. કેમ બની પૂરી?
મસ્ત મસ્ત.
હા, નિશ્રા પણ જમવા બે ગઈ છે. મારા બા પણ બે ગયા છે. કેમ છે બા પાણીપુરી?
બસ મજા સારી છે, બહુ સારી, બહુ ભાવે.
મારા બા પણ પાણીપુરી જમવા બે ગયા છે. સારું છે ને?
હા.
હો અવની, કેમ બની?
મસ્ત હો.
હમ મસ્ત. હમ.
તમામ વિડીયો જોતા એને બધાને જાજાથી જય સ્વામિનારાયણ. એક પંચાળાની વાત કરી નાખું, નાનો એવો પ્રસંગ ઝીણાભાઈનો. ઝીણાભાઈની આ સ્વામિનારાયણ ભગવાન છ થી સાત વખત એની ઘેરે આવ્યા છે અને ઝીણાભાઈ એટલે આમ ખૂબ મહાન ભગત થઈ ગયા સ્વામિનારાયણ ભગવાનના. એટલે સ્વામિનારાયણ ભગવાન સત્સંગ કરાવતા છે ઝીણાભાઈની ઘેરે, જ્યારે આવે ત્યારે સત્સંગની સભા રાખી હોય. અને અમે ઝીણાભાઈ તો સત્સંગી હતા, એટલે એનો સત્સંગ દરરોજ એની ઘેરે ચાલુ જ હોય. તેમાં વળી ભગવાન સત્સંગ કરાવતા હતા સ્વામિનારાયણ ભગવાન, અને એક દોઢ કોક આવ્યો કે આવું રોજ સત્સંગ તમે કરાવો તો એમાં થોડો બાજરો નીકળી જાય એવું બોલ્યો. એટલે સ્વામિનારાયણ ભગવાન સાંભળી ગયા કે કોણ હું બોલે છે? એટલે કે આમાં બાજરો થોડો નીકળે, આવું બોલી ગયો. એટલે સ્વામિનારાયણ ભગવાન કહે કે બાજરો જોઈએ છે? એટલે કે હા. એ કે ખાવા તો જોઈએ ને, કે સત્સંગ કરીએ બાજરો. એ કે તો તમે સત્સંગ કરાવો, સત્સંગ તમે સાંભળવા આવો ને દરરોજ એક મણ બાજરો મળે તો? એ કે તો કાંઈ વાંધો નહીં. તો પેલા માટીની કોઠી હતી, ખબર હોય તો બધાની ઘેરે માટીની કોઠી હતી ને ખાલી પડી હતી. એટલે ત્યારે ઝીણાભાઈ કે ઓલી કોઠી થોડીક બંધ કરી દો અને હાણું ઓલું બાજરો કાઢવાનું હોય ને હાણું કે એ કે એને ગાભો મારજો, બંધ કરી દો. અને આ કોઠીમાંથી આ દરરોજ આ સત્સંગ કરવા આવે ને, જે સાંભળવા આવે ને, એને બધાને એક એક મણ બાજરો આપવાનો. એટલે ઝીણાભાઈને ખબર હતી કોઠી ખાલી છે, પણ મહારાજ કે એમ તો કરવું પડે.
હમ.
એટલે એ કોઠી બંધ કરી દીધી અને પછી આખો કે રાતે સત્સંગ કરાવ્યો ને પછી કે હવે આમાં ખોલો, મણ મણ બાજરો બધાને આપી ગયો. અને ખોલ્યો એટલે એમાં બાજરો નીકળ્યો. ત્યારે ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાંથી ખૂટ્યું ને. સ્વામિનારાયણ ભગવાન કે જીવન પર્યંત આમાં બાજરો નહીં ખૂટે ક્યારેય. અને જ્યાં સત્સંગી આવે ને એને એક એક ટોપ ભરીને બાજરો દેવાનો, સાંજે જે સત્સંગ સાંભળવા આવે ને એને.
હમ.
પણ તોય જેના ભાગમાં અમુક અમુકને સત્સંગ નહોતો ને એ મફત બાજરો મળતો હતો ને, તો એ પંદર વીસ દી આવ્યા પછી કે અહીંયા બેસીએ ને તો બહુ અમે ગમે નહીં, ગમે નહીં એમ કરે. કારણ કે જેના ભાગમાં ન હોય એને કઈ સત્સંગ ગમે?
નોજ ગમે ને,
હળવા પુણ્ય હરિનો ન હોય સંગ. જેના પુણ્ય ઓછા હોય ને એને મંદિરે જવું ન ગમે અને સત્સંગ સાંભળવો ન ગમે. એટલે એવો જે ઓલો બોલ્યો હતો ને એ ઠેઠ સુધી ન આવી ગયો, કારણ કે એના કર્મની કઠણાઈ હોય ને એટલે ન સાંભળવા આવી ગયો.
નોજ આવે ને.
રોજ મણ બાજરો મળતો હતો, અડધી કલાક સત્સંગ સાંભળીએ તોય સતત ઝીણાભાઈ રહ્યા ને ત્યાં સુધી એમાં એને બાજરો મણ મણ બધા એને જે સત્સંગ કરવા આવે ને એને બધાને આપતા હતા. અને ઝીણાભાઈને હારે તો સ્વામિનારાયણ ભગવાન રાસ વતે રમ્યા હતા. જુઓ જુઓ ને હા હારે જુઓ જુઓ ને રસીઓ રાસ રમે, કીર્તન છે સરસ મજાનું.
પંચાળામાં.
હા, પંચાળાની ધરતીમાં ધન્ય ધન્ય ઝીણાભાઈ રે. ખૂબ સરસ મજાનો પ્રસંગ છે આ ઝીણાભાઈનો, અને ઝીણાભાઈ તો ધન્ય બની ગયા. જય સ્વામિનારાયણ.
માં ગયા ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? સપૈયાથી શ્રી ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? વહેલી સવારે વાલો નાવાની સરિયા ઘેરથી શ્રી ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? ભાઈ ભોજાય હરીને ગોતવાને ચાલ્યા, અરે રે ક્યાં ગયા ઘનશ્યામ જંગલમાં કેમ રેવાય? જંગલમાં ઝાડવાને કાંટાને કાકરા, વિકટ વગડાની સેવાટ જંગલમાં કેમ રેવાય? વાઘ વરુડ સિંહ દીપડા ફરે છે, સિંહ સુવર ને શિયાળ જંગલમાં કેમ રેવાય? કડકડતી ટાઢ ઉપર તપ તપતા તડકા, એવામાં હરી ચાલ્યા જાય જંગલમાં કેમ રેવાય? અંગે પહેરી નથી અંગની અંગરખી, મોજડી નથી પગમાં જંગલમાં કેમ રેવાય? વરસે વરસાદને વરસે વરસાદ ઉપર વીજળી ઝબૂકે, હરે રે કરતા ચાલ્યા જાય જંગલમાં કેમ રેવાય? બ્રહ્માનંદ સ્વામીને લોજે પધાર્યા, લોજે કર્યો વિશ્રામ જંગલમાં કેમ રેવાય? જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. સરસ મજાનું અમારા બાઈએ કીર્તન ગાયું કે ઘનશ્યામ જંગલમાં કેમ રહેવાય, કાંટા ને કાંકરા ને શિયાળ ને દીપડા ને વાઘ ને વરુ. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
તો કર જોડી શરણે શેષ ધરા, શરણે શેષ ધરા, દુઃખ નાખ્યા તોડી નારાયણ નર વ્રત દ્વિજ ગુણ તનુધારી, પ્રભુ દ્વિજ ગુણ તનુધારી, પામર પતિ કયો ધારા, પામર પતિ કયો ધારા, અગણિત નર નારીને
નિત્ય નૌતમ લીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કસી પુરુષોત્તમ પ્રગટનો જે દર્શન કરશે, પ્રભુ જે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર. કરુણા નિધિ કરુણા બહુ કીધી, વાલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે પ્રભુ જય સતગુરુ સ્વામી, જય સતગુરુ સ્વામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ દયાળુ, સહજાનંદ દયાળુ, બળવંત બહુ નામી, પ્રભુ જય સતગુરુ સ્વામી. સહજાનંદ સ્વામી મહારાજની જય.